નમસ્કાર, કેમ છે મારા વાલા દર્શક મિત્રો? મજામાં? મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નાનામવા સર્કલ પાસે અને અહીંયા ખોડિયાર ગોલા પોઈન્ટ છે. શેરડીનો રસે વેચે છે અને ગોલાય વેચે છે અને લેડીસો ધંધો કરે છે. શું નામ બેન આપનું?
શ્રુતિ.
હે?
શ્રુતિ.
શ્રુતિ. કેટલો ટાઈમ આ ચાલુ કર્યું?
દોઢ મહિનો છે એવું થયું.
દોઢ મહિનો છે. તમારું બેન?
કૃતિકા.
કયું?
કૃતિકા.
કૃતિકા છે.
નહીં,
આ માતાજીનું નામ છે અને ગોલાઈ માતાજી બનાવે છે.
આ માવો છે.
માવો છે, બરોબર.
આ કયો ચીકુ ચોકલેટ છે ને? આ ચોકો ચિપ્સ છે, કારણ કે આ ચીકુ ચોકલેટ છે એટલે એમાં બધું આવશે. Dry fruit, dry fruit. અને ચીકુ ચોકલેટ નાખી દો.
ડ્રાય ફ્રૂટ, બરોબર.
કાકા એક એક બોલવાનું કીધું.
એ કેટલા વાળો છે?
આ છે એકસો ને એસી વાળો છે.
બરોબર. હા, જોરથી બોલો.
બોલવાનું કીધું કાકા, બે મિનિટ.
અહીં ના લતાના છીએ અમે, ટેન્શન લ્યો.
આલે મને આમાં કલર નાખી દો.
આ થઈ ગયો.
જો મિત્રો, બધાય કલરો બતાવું તમને. આ ડ્રાય ફ્રૂટ, ચોકલેટ,
રાજભાઈ બે બીજા ઢબલામાં કરી દઉં હું. આ રાજભોગ એની નોખા, એમાં ચીકુ ચોકલેટ ને માવા મલાઈ, એટલે તમારે ઉપાધિ નહીં એમ.
પછી છે બે નાયરા પેટ્રોલ પંપની સામે અને શિવમ મેંગો ફાર્મની બાજુમાં અમારું એડ્રેસ આવેલું છે.
બરોબર.
પચાસ વાળા માવા મલાઈ છે.
તમે અમદાવાદ જેવું ચાલુ કર્યું હો. અમદાવાદમાં લેડીઝ ગોલા બનાવે.
ક્યાં છે મેં અંદર લઈ લો. એટલે આપી દો એક.
ત્યાં મેનુ છે, ત્યાં લખાવી દો.
અમારા ભાઈને લઈ લેજો હો.
હા હા હા, વાહ રે વાહ,
આ અમારા મનસુખભાઈ છે.
એ બધા ગોલા ખાવા આવજો.
આવજો આવજો.
હા
મનસુખભાઈ રેવા દેજો.
હાલો, જો કેડબરી છે, હું બે સ્ટીક કરી પેલા.
હા,
ચાર પાંચ દિવસથી ચાલુ છે. ગોલા બહુ સારા બનાવે છે અને રિસ્પોન્સ એ સારો છે.
બરાબર. તમારું નામ શું?
આકાશભાઈ.
આ આમાં કાંઈક આ સ્કીમ કાઢી છે એટલે
આ સ્કીમ છે, એક ગોલા ઉપર એક ગોલો ફ્રી.
આ કેટલો ટાઈમ સ્કીમ રહેવાની છે?
આ એક અઠવાડિયાની સ્કીમ હતી, આજે કાલનો દિવસ છેલ્લો છે.
છે, બરાબર છે. જાહેરાત વાંચીને આવ્યા કે એમને
ના ના, એમનું માહિતી નીકળ્યા ને આવ્યા.
છે? બરાબર. કેવા માંગો છો ભાઈ? કાંઈ
ના ના, બરાબર છે.
ઓચિંતા આવ્યા કે બોર્ડ જોઈને આવ્યા?
ઓચિંતા ઓચિંતા.
જય. શું નામ આપનું ભાઈ?
વિમલ મહેતા. ઇન્સ્ટાગ્રામમાં જાહેરાત જોઈને અમે આવ્યા છીએ.
વાહ રે વાહ, બહુ સારું. લ્યો, હાઈ ક્લાસ. જો એનો ટ્રાફિક જો મિત્રો, આ બધો ટ્રાફિક છે જો અહીંનો. કોઈ રિવ્યુ આપે એવું છે?
હવે નહીં આપે, હવે નહીં આપે, આપતા નહીં. હવે નહીં આપે હો.
રિવ્યુ આપશો ભાઈ તમે બેન?
હાલો હાલો હાલો,
એ તું આપીશ રિવ્યુ? કેવો લાગ્યો ગોલો?
મસ્તીનો કે આમ કર, મસ્તીનો લાગ્યો કે આમ કરે તું, આમ કરો, આમ કર, મસ્તીનો લાગ્યો.
વાહ રે વાહ.